નમસ્કાર દર્શક મિત્રો, ભાટી ટીવીના જે દર્શક મિત્રો છે એમને જણાવવાનું કે ભાટી ટીવી એક અમે ટીવીનું કામ નથી કરતા, અમે રીલ્સ બનાવી પ્રજાના પ્રશ્નો છે કે સામાજિક જે કામો છે એ અમે બતાવવાનું કામ નથી કરતા. પણ જ્યારે સમાજને જ્યારે કોઈ મુસીબત હોય અને કોઈ એવા જે જેન્યુઇન જે પ્રશ્નો હોય કે જે જે ઉકેલી ન શકાતા હોય એની અંદરમાં એમ થાય કે ના, ભાટી ટીવીના ભાટી એ દ્વારા મારા દ્વારા જો કોઈનો પ્રશ્ન ઉકેલી શકાતો હોય અને એવું થતું હોય તો એવા પ્રશ્નોની અંદરમાં પણ અમે ભાટી એન પણ હું પોતે એમાં રસ લઉં છું અને સમાજને ઉપયોગી થાય એવા પ્રશ્નો હલ કરવાની અમે પણ અમે કોશિશ કરી છે. અને આજે જે શક્તિપરાનો જે પ્રશ્નો જે ઇલેક્ટ્રિક લાઇન જે ભૂગર્ભ નાખવાનો એ પ્રશ્ન પણ આજે સોલ્વ અમે કર્યો છે અને એ મુજબ કામ થશે અને જે ગામનો જે પ્રશ્ન જે છે શક્તિપરાનો એ પ્રશ્ન હલ થતાં ભાટી ટીવી પણ અમે ખુશીની લાગણી વ્યક્ત કરી છે કે આવા જે પ્રશ્નો જે છે એવા હલ કરવાનો અમને પણ જે ભાટીએનને પણ મોકો મળ્યો છે અને અમે સમાજના આવા પ્રશ્નોને હલ કરતા રહીએ અને આવા પ્રશ્નો દર્શાવતા રહીએ એવી ભાટી ટીવીની પણ અમે ખેવના રાખીએ. અમારા ચતુરભાઈ છે, અમારા ભાઈ અમારા રેલવેમાં નોકરી છે, બધા ગામના બધા મિત્રો બધા ભેગા થયા છે. તમને તમે બપોરે મારી પાસે આવ્યો, શું છે પેલા તમારી વાત તમે કહી દો એટલે પછી હું આમે મેં દલપતભાઈ વાત કરી શું થશે પેલા.
અ, દલપતભાઈ નહીં, બધાયને આ બધા
આ બધા બધા બધાને બધાને બધા એટલે બધાને ભેગા કે
આપણે જે ડિઝાઇન કે આપણે રૂટ જે નક્કી થયો હતો એમાં આપણે રોડની આ સાઈડથી આપણે લેવાની વાત હતી, બરોબર.
હા બરાબર છે, હા
પછી અ, તમારી પાસે અમે અ, અ, પાટી સાહેબ પાસે અમે ગયા ને મળ્યા અને અમે એને ત્યાં ચર્ચા, સાહેબે એવું કીધું કે તમે આ જગ્યાએ નહીં, એની જગ્યાએ વચ્ચે તમે નાખો રોડની વચ્ચે, તો કોઈને નડતરરૂપ ન થાય, બરોબર છે.
હા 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 બરાબર છે, હા નો થાય, બરાબર છે, બરાબર, હા
એટલે એ રીતના અમે અમારી ઓફિસમાં અમે વાત કરી તો એની અમને હા પાડી કે વાંધો નહીં, તો ગ્રામ પંચાયત એગ્રી થતું હોય અને સ્થાનિક રહીશો બધા એગ્રી થતા હોય તો આપણે વચ્ચે નાખો, અને જો ન એગ્રી હોય તો પછી અમારે ફરજિયાત ત્યાં જ કરવું પડે અને અમારે પછી પોલીસ બંદોબસ્ત સાથે ના છૂટકે અમારે કરવું પડશે.
હા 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 બ હા હા
અને એમાં પછી જે કંઈ હેલ્પ અમે ન કરી શકીએ તો આમાં જે કાંઈ તમે એસ્ટિમેટ આપો કે રોડ બનાવવાનો આ જે ખર્ચો થશે તો એ પણ રેલવે અને અમે જેટકો બંને એગ્રી છીએ કે ભાઈ જે કંઈ તમે આપો એ અમે ગ્રામ પંચાયતને એ મુજબ અમે પેમેન્ટ કરીએ.
હા વાહ ભાઈ વાહ, હા હા હા. હવે સાહેબ એની વચ્ચે ભાઈનું કેવું એક એવું થાય છે, કોઈ પણ અકસ્માત થાય તો એનું તમારે લેખિત અમને આપવાનું ભાઈ, બરાબર છે?
હા, એનું એનું કારણ શું સાહેબ?
હા, કાંઈ જો આમાં
હા
જો
થશે જ નહીં, છતાં તમારે જોતું હોય
ના ના પણ પેલા
હા, વાત
અમે અમે તમને
તારો ઉપર
થશે નહીં.
આપશું, એ કોઈ ઇસ્યુ નથી.
બરાબર છે, હા
અમે અમે પ્રશ્ન હું કરીએ,
હમણાં
કર કર
તાર
ઉપર તાર ઉપર તમારો આવો તાર
હે
ના, ઉભા હું તમે આ વિડીયો ચાલુ
તૂટ્યો.
ના ના હા
છે, તમે રોડ તૂટી જાઓ, તમે રોડ બનાવી દો, લાઈન તૂટી જાય એ
હા હા
રોડ
બનાવી દો, બરોબર.
હા
હવે આની અંદર ક્યારે પણ ભવિષ્યમાં જાનહાની થઈ શોર્ટ સર્કિટમાં અને કોઈ માણસ મરે તો એની જવાબદારી તમે લોકો લ્યો.
હા હા હા
કાંઈ વાંધો, અમે તમને લેખિતમાં આપશું, જે કાંઈ લેખિતમાં આપશું, બરોબર છે.
લેખિતમાં આપે, લેખિતમાં આપે, પછી લેખિતમાં આપે.
અને ઓલો ઓલો આપણે રૂટ ઇન્ડિકેટર, જે રૂટ માર્કર ના.
તમારો જે કાંઈ સ્ટેપ હોય એની ઉપર જ. હા, એક એક વસ્તુ આમાં આમાં જો આમાં કેવું છે કે અમે જે ખાડો કરીએ ને બે મીટર ઊંડો,
હા, ઉભા રહ્યો હવે. હા,
હા
બરોબર, એમાં ફૂટ બાય બે ફૂટ પ્રીકાસ્ટ સ્લેબ આવે આરસીસીના.
સાંભળજો બધા ભાઈ હો.
એ સ્લેબ અમે છે ને સાઈડમાં મૂકી છીએ, નીચે છે દોઢસો એમએમ, ઉપર કેબલ ખેંચી પછી પાછું એને આખું રેતીથી ભરી દે, પછી ઉપર જે જગ્યા રહી ને એમાંય પાછા એ જ સ્લેબ આડા મૂકીએ આરસીસીના, બરોબર છે.
હા,
એની માથે થોડીક પાછી માટી નાખી અને પછી એમાં અમે વોર્નિંગ કેપ ટેપ નાખી, જેથી કરીને કોઈ ખોદે તો ખબર
હા,
ભવિષ્યમાં
પડે ભવિષ્યમાં કે અહીંયા નીચે આ વસ્તુ છે,
તો ખબર પડી જાય કાંઈક છે. હા
છે એમ
બરોબર. બીજી વસ્તુ, આમાં ફોલ્ટ થવાનો જ નથી.
હા હા, થયો.
કદાચ થયો કોઈ, આમાં બે બાજુ છે ને રિલે મૂકેલા હોય, અમારા ટેકનિકલ
હા,
સાંભળજો.
ભાષામાં રિલે કે જે
ક્યાં લેવલ? હા,
હા
પેનલ કે એને,
ટ્રીપ મારી જાય,
હા,
એ આપણે જે આમાં કોઈ ફોલ્ટ થયો, કોઈ
ટ્રીપ મારી જાય,
તરત જ
ખોદતા કે કાંઈ પણ, તો તરત છે ને બે બાજુ
આ ટ્રીપિંગ આવી જાય,
બંધ.
ટ્રીપિંગ આવી જાય. હવે તમે લોકોએ, મેં સાહેબને સમજાવ્યું હતું,
ટ્રીપિંગ આવી જાય.
હા
કીધું હતું કે ભાઈ આપણે જે આ ઇલેન્કીના વાયર તૂટ્યા, નીચે શોર્ટ સર્કિટ થઈ, માળા મરી ગયા કે આગ લાગી, એવું બધું આપણે છાપામાં જોયું હશે, બરોબર.
હા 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 હા,
ક્યાંક તમે છાપામાં વાંચ્યું ને ક્યાંક જોયું પણ હશે. પણ આવી મોટી લાઈન, આ લાઈનમાં પણ અમારે નથી થતા.
હા,
આ તો એના કરતાંય સેફ છે. જે ઓવરહેડ અમારે ટાવર લાઈન છે એમાં પણ અમારે એ ફોલ્ટ નથી થતા. થાય તો એ પહેલાં અમારે ટ્રીપિંગ આવે, એમાં જાનહાનીનો કોઈ સવાલ જ આવતો
ન થાય તો
ના આવતો નથી એમ,
નથી. એટલે અમે તમને કહીએ છીએ છાતી ઠોકીને કે આમાં કોઈ દી ન થાય, અને અમે તમને લેખિતમાં આપશું, એવી કોઈ ઇસ્યુ નથી,
ટ્રીપિંગ આવે આમાં.
બરાબર છે.
બરોબર છે.
અને પછી રોડનું તમે દલાભાઈ સમજો કેવી રીતે
હા, હવે હા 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 હા, બરાબર.
બીજી બીજી એક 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 હજી હજી એક વસ્તુ, મારે અહીંયા જે લાઈન કરવાની હતી, બરોબર, ત્યાંથી અહીંયા લેવા માટે તો મારે પહેલાં તો તમારી મંજૂરી, પહેલાં સ્થાનિક રહીશોની અને ગ્રામ પંચાયતનો એક રિક્વેસ્ટ લેટર કે આની જગ્યાએ તમે અહીંયા નાખો.
હમ હા હા
હવે એમાં શું છે કે આ લાઈન નાખીએ, આજે હું છું, તમે છો, કાલ સવારે હું ન હોય, મારી બદલી થઈ ગઈ, તમે ન હોય, અને અહીંયા કોઈ માણસ બીજું હોય તો આપણને ખબર ન હોય સ્થાનિક રહીશો કે લાઈન અહીંયા જ નીકળે છે અમુક લાંબા સમય પછી, બરોબર.
હા, ભલે ભલે કાકા. હમ હા, બરાબર. હા
એના માટે અમે એના રૂટ માર્કર મારતા હોય છે, બરોબર.
હા,
હવે રૂટ હું અહીંયા વચ્ચે લાઈન નાખું એટલે વચ્ચે તો રૂટ માર્કર નખાય નહીં મારે, કારણ કે વાહન વ્યવહારમાં નડે. એટલે એ મારે છે ને સાઈડમાં આ બાજુ ગમે ત્યાં નાખીશ હું રૂટ માર્કર, અને એમાં હું માર્કિંગ કરી નાખીશ કે આટલા મીટર કેબલ અંદર છે, બરોબર.
એટલે અંદર છે એટલે એ પણ ખબર પડે,
એટલે રૂટ માર્કર એ રીતના હું એમાં નાખી દઈશ
એટલે એની નિશાની
બરાબર, એ નિશાની.
એની નિશાની.
પથ્થર ઉપર સાઈડમાં.
હા, કે ભાઈ અહીંયા આ લાઈન એટલા મીટરથી આ લાઈન અંદર છે, નાખવાનો છે, બરાબર ને?
એ દર ત્રીસ મીટરે મારે નાખવાનો, એ ત્રીસ મીટર હું નાખીશ.
અને જો સાહેબ, બધા મિત્રોને તમને ખાસ કહેવાનું કે જો આજ બપોરે મારી પાસે સાહેબ આવ્યા હતા, મને કે ભાટીભાઈ હવે શું કરવાનું છે બોલો, તમે કહો તો અમે પોલીસવાળાને લઈને આવી અને તમે કહો તો પ્રેમથી લઈને આવી. એટલે મેં જે ધારો કે ભાઈ દલપતભાઈને છે, ચતુરભાઈને છે, આ ભાઈને છે, બે બધા તમારા બધા બીજા બધાને મેં ગામને બધાને પૂછ્યું કે મેં કીધું ભાઈ કાલે આપણો બે દિવસનો આપણો ટાઈમ હતો એ પૂરો થઈ ગયો છે, કાલે હવે આપણે જો ના કહેશું તો એ પોલીસવાળાને લઈને નાખશે, બરાબર છે?
આખા ગામને પૂછવાનું.
અને પછી ખોટે ખોટું આપણે ઘર્ષણમાં ઉતરીને બોલું થાય તો એના કરતાં આપણને બેસ્ટ છે.
હા,
પણ રોડ તરત પછી પાછળ કામ ચાલુ કરજો.
એમાં રોડ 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 માટે છે ને અમે ગ્રામ પંચાયત જે એસ્ટિમેટ આપે ને એના પૈસા અમે આપશું.
મેટ આપે. હા
અને એ લોકો પર ભરોસો ન કરતા હો.
હા,
અમે ગ્રામ પંચાયતમાં અમને ભરોસો નથી, અમને ભરોસો નથી એની ઉપર.
ગ્રામ પંચાયત તો આમાં પેલા જ ઉલારી ગઈ, એટલે તો આ પ્રશ્ન ઉભો થયો.
ના ના ના, પણ એમાં જો ભાઈ તમારી વાત આ જે રહી ને આ સરકારી ભાઈ, એ ભાઈ
અને એ લોકો
પંચાયત ઉપર તો ભરોસો જ નથી, તો તો આ થાતે જ નહીં.
ના ના, પણ એમાં તારી વાત મારી, તું હવે તમે મારી વાત સાંભળો તમે, કારણ કે આ સરકારી તંત્ર છે તમે,
તો આ બધું
એટલે મારું એ જ કહેવાનું, પછી આ લોકો જવાબ નથી દેતા ને એમને એમ રે, પછી એ પ્રશ્ન ન થવો જોઈએ.
એટલે આપણે પંચાયતના જે રહીએ ને, ધારો કે આપણે પ્રમુખ ભાઈ સરપંચ છે કે એને એને આપણે એને એને વાત આપણે કરવાના છે કે ભાઈ અમારા જે વિસ્તારના ધારો કે ભાઈ ચતુરભાઈ છે, દલપતભાઈ છે કે તમે છો કે ભાઈ પાંચ જણાની જે અમારી કમિટી અહીંયા શક્તિપરેની કીએ કે ભાઈ આને કામ આપો અને એ તમારા પાંચના દેખરેખ નીચે કામ થાય એવું આપણે એની હારે એને પણ હું કહીશ.
હા હા હા
અને તમારું કામની અંદરમાં હું હંમેશા તમારી સાથે હું રહીશ કે તમારું કામ સારામાં સારું થાય એ માટે થઈને મેં સાહેબને પણ મેં બધી જે રહીને તમારી સેફટીની બધી પૈસાની છે કે બધે રોડ બનાવવાની છે કે બધી જ મેં વાત કરી છે. તમે સમજ્યા કે નહીં? બપોરે મારી પાસે આવ્યા હતા, મને કે ભાટીભાઈ હવે અમારે શું કરવાનું છે, કારણ કે જો આપણે બધા નાના માણસો છે, તમે સમજ્યા કે નહીં? એટલે અને આવડો મોટો વીસ ફૂટનો રોડ જે વચ્ચે અહીંયા આવે ને તો અને આટલું ધારો કે બે મીટર એટલે છ ફૂટથી વધારે અંદર ગયું, તમે સમજ્યા કે નહીં? અને બધી આટલી બધી સેફટી સાથે નાખવાના છે, એટલે તમને કોઈને ક્યાંય વાંધો આવશે નહીં. એ સાહેબે જેમ ગેરંટી આપી છે, ક્યારે ગેરંટી આપતા હોય?
ચાલુ લાઈનમાં કેબલને અડી શકી.
હા, બસ ચાલુ લાઈનમાં તમે અડી શકો.
ચાલુ લાઈનમાં
બરોબર છે, પણ
હા,
કોઈ કઈ નથી.
અમને શું મેન
તું આપણે જો, કારણ કે આ આ સરકારી કામ છે જો ભાઈ, એને હા પણ આ રહી એટલે ગામને કહીશ ભાઈ દલપતભાઈ તમને.
જે કઈ કામ થાય ને અમે ગામ વાળાને પૂછીને કરો. રોડ બનાવો, અમને પૂછીને બનાવો.
કહી દઉં, જે કોઈ વસ્તુ પાણીની લાઈન તૂટી ગઈ આ ભાઈ ઘરવાળાની,
હા હા, તો એ કરે, એ રિપેર કરી દઈએ કરવાની.
ઈ કરવાની ઈ કરવાની પેલા.
એટલે અમારું શું કહેવાનું થાય સાહેબ, અહીંથી
જો આમાં આમાં જ્યારે કામ કરશું ને આમાં આજુબાજુના મકાનમાં પૂછી લે, તમારું અહીંયા કઈ નીકળે ખબર હોય તો ભલે, ન મારી
હા હા
અમારો આ વેસ્ટ પાઇપ છે, પાણીના પાઇપ દાટેલા છે.
મારી વાત સાંભળો, ન ખબર હોય ન
હા, તો એ રિપેર કરી દેશે ને?
પછી અમારે બીજી વાર વેસ્ટ પાઇપ પાછા નાખવા હોય, તમારી મંજૂરી મંજૂરી લેવાની એવું કઈ નહીં ને?
ના ના ના, કાંઈ ના, કાંઈ નહીં, ના કોઈ આપણે પણ ના ના,
પાણીના નળની લાઈનો છે.
જો મારો મારો કેબલ નીચે છે, એની ઉપર તમારે જે કરવું એ કરી શકો છો.
હા કરી શકો
હા, એટલે એ
કેટલું ખોદી શકે?
તમારે કાંઈ, તમારે કોઈ આપણે એને
હા,
ઊંડું કેટલું ખોદી શકે પછી?
પૂછવાની જરૂર નથી. શું?
તમે જ હાડા
ઊંડું મારે જો બે બે મીટર છે ને
હા એ
ના ના પૂછી લેવું હાલ.
મારો ખાડો,
હા,
ના ના ના, મારે તમે તમે એમાં આપણે કોઈને પૂછવાનું નથી.
બરોબર છે, એમાં બે ફૂટ એટલે છસો જ મારું આવશે, એની ઉપરનું બધું એમને માટી જશે.
હા
ચાર ફૂટ લગી જઈ શકે ને?
હા, એ
હા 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 હા,
પંચાયત તો હાલે એટલે તો આ બધું જે રામાયણ.
એનાથી તો તમારે નીચે જવાના જ નથી.
બનાવી દેવાનો તમારે, લ્યો બરાબર ને?
એ તમારે જો એ વસ્તુ તમારે એસ્ટિમેટમાં
હા, એટલે અમે
લ્યો
પૈસા જો તમે
આપણે
હા, ના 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 ના, હા હા હા, કરી દો કરી દો.
મેં એક વસ્તુ તમને એક એક વસ્તુ સાહેબ એક એક ચોખવટ કરી દઉં. મને એવું કે છે કે જ્યારે રોડ બનાવીએ ત્યારે અમારી કોઈ લાઈન તૂટે તો એનું મેં કે એને એવું કીધું કે એસ્ટિમેટમાં જે હશે એ પૈસા અમે આપશું, પછી એમાં વધે તોય તમારા ને ઘટે તોય તમારા.
હા હા હા, આપણે તમારે એસ્ટિમેટ જ તમારે.
અમારે નથી જોતા વધારે તમ તમારે, અમારે તો અમારા કામથી મતલબ છે.
તમારા એટલે કે ગ્રામ ઈ ઈ તમારા
હા, પણ
એ વધારા બધા ઓલી બાજુ
મારી
એમને પણ રોડ બનાવે ને ત્યારે તો આપણું આપણું પૂરું ને ઉપર જ કરવાનો જ રોડ આપણે તો એ ક્યાં જ આપણે પણ જો
હસનપર બાજુ વહી ગયા. વધારે એ નથી જોતા અમારે ખોટા.
એસ્ટિમેટ તો હું બનાવી આવી
એસ્ટિમેટ જ આપણે બનાવવાનું છે.
હા હા, દલાભાઈ કે એ જ બધું કરવાનું અમારે.
હા બસ, દલપતભાઈ કીધું એસ્ટિમેટ જ આપણે એવું બનાવવાનું છે.
દલાભાઈ કે ને એ જ કરવાનું અમારે.
ભાઈ દલાભાઈ રેડી ભાઈ, ધારો કે એસ્ટિમેટ તમારે.
એસ્ટિમેટ એ કઢાવશે.
એસ્ટિમેટની જવાબદારી એસ્ટિમેટ.
હા
એને કાંઈ નહીં, એને ઓલી બાજુ હસનખાન બાજુ.
રૂપિયા થાય છે તો એટલા જ તમારે દેવાના.
હા હા, તમને એ ક્યાં નાખે છે
અને
એમ તો
તમારે?
ગામમાં બીજા
ઓલા લોકો બધા જે
એસ્ટિમેટ તો રેતી
નામ લાગે, તમે એ બાજુ
હે
તો વધારે
ગયો.
માલ સામાન જે વાપરે, અમે કઈ એ પ્રમાણે વાપરવાનું.
હા હા, પણ પાંચ જણાની તમારી તમતાર તમે,
હવે
એ આપણે જ કરવાનું.
હા તમારે જ કરવાનું પછી.
બાકી જે આવે એ લઈ લો.
કમિટી
ના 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 ના, એ તમારે પાંચ જણાની પાંચ જણાની કમિટીના અંડરમાં આપણે કામ થાય ભાઈ.
કે જ છે ને, એ લોકો ઉપર આપણે ભરોસો જ નથી.
તમ તમારે સારું, હું પોતે આવીશ સાહેબ તમ તમારે, બરાબર છે ને ભાઈ? એટલે તમારી સાથે હું છું. અને સાહેબે જો એને પણ, કારણ કે એ પોઝિટિવ માણસ છે, તમને તમારી જાણ માટે કીધું કે જો આપણા ગામના ઓલાને આરે સંઘર્ષમાં ઉતરીને કામ કરવું એ વ્યાજબી નથી, કારણ કે અત્યારે એની પાસે બધી પરમિશન છે, આમાં આપણી પાસે કાંઈ નથી. મને કે તમે કયો, મેં ભાઈ ગામ બધા તમારે સારી રીતે આપણે કામ થતું હોય તો અમે બધા તમારી સાથે છે. દલપતભાઈને બોલાવ્યા, ચતુરભાઈને, ભાઈને, બધાને મેં પૂછ્યું એમ. અને આના જે પૈસા આપણે એસ્ટિમેટ થાય એના જે પૈસા આવે એ આપણા દ્વારા સારામાં સારું કામ થાય એવી પણ એમને આપને ખાતરી આપી છે સાહેબ.
કામ થવું જોઈએ. હા બરોબર.
બરાબર છે ભાઈ?
કારણ કે આમાં શું હે, નો
ભાઈ ગામ બધા રેડી છે ભાઈ બધાને?
કોઈ ખાઈ ન શકો છે આ પૈસા આમાં, સમજ્યા?
એમાં તો પણ
ભાઈ
બસ એક રૂપિયો આમાં ત્યાં આડાઅવળો
નો જ ખાય ને, પણ
હા બસ એ
ન થવો જોઈએ. બે રૂપિયા
પંચાયત તમારી છે ભાઈ, આ તો ઠીક છે, બાકી પંચાયત કેની છે?
કરવાનું એ પછી આમને તો કાંઈ નહીં, એ તો એમને એમ નીકળી જવાના છે એ લોકો.
મારી છે, તમારી છે પંચાયત યાર.
આમ જો આનો એસ્ટિમેટ આપણે જોશી સાહેબ આગળ લઈ આવી.
જય હા હા
જોશી સાહેબને આપણે કહી દઈએ કે ભાઈ તમે આપણે આપણે હે ને તાલુકામાં જઈ આવશું, એના એન્જિનિયરને ભાઈ આ એસ્ટિમેટ થયો ને એ મુજબ તારે હે ને પૈસા પાસ કરાવવાના.
હા, બસ બસ કરાવી દો બસ.
કામ કરો. બસ રેડી તો રેડી.
રેડી બરાબર ને
હા બરોબર.
કેમ કે આમાં
ચતુરભાઈ? બરાબર?
અને તમે બાકી ભાઈ આ જેવું
તાલુકાનો એન્જિનિયર તો તાલુકાનો જ જોશે.
હા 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 હા,
કામ આનું પૂરું થઈ જાય બધું એટલે સીધું તમે આ કરાવી નાખજો પાછું.
ચોક્કસ. તમારે આપણે એસ્ટિમેટ એસ જો
એટલે રોડનું કામ આપણે તરત કરાવવું હોય
તમે છે ને એસ્ટિમેટ અમને આપજો એટલે અમે ભેગી પેરેલલ એ પણ પ્રોસેસ કરીએ.
સાહેબ ઈ જ કે છે જો કરે.
એ દઈ દે તમને
હા સરસ ભાઈ દલપતભાઈ, તમે એન્જિનિયરને બોલાવી અને નાખો, એનો સર્વે કરાવી નાખો.
હું ખાલી માપ જ આપી દઉં એને.
બસ માપ એને આપી દો, એને સર્વે કરાવીને એ તમારે એના એસ્ટિમેટ દઈ દે અને એક નકલ સાહેબને દઈ દો, એટલે એ પ્રોસિજર ચાલુ કરી દે.
માપ આપી દો એને,
આ મારા અંદર મુજબ બારસો ફૂટની આડે અલા એક હજાર ફૂટની આડે ગાળે
આપણે જેટલું હોય એટલું માપી લેવાનું તમારે.
એ જેટલું એટલે માપી લઈએ આપણે.
જાસુ એટલે એની પાસે
બારસો તો અંદાજે આડે
હા બસ સાહેબને જ રૂપિયો એને બોલાવી લેવાના.
બધું.
અને જવાબદારી છે ને આ કેમ ભાઈ આ ભાઈ અહીં રહે, અહીંથી અહીંયા સુધી તમે લોકો જવાબદારી લ્યો, બરોબર?
હા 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 હા
અહીંથી પછી આ ચતુર નહીં લે, ઓલી કોઈ દલાભાઈની, એવી રીતે અમારા લતામાં અમે લઈએ.
કામની અંદર ફેરફાર ન
હવ હવની શેરીવાળા હવની
હા,
કે ઓલું વાટી હાલ્યું ને
જવાબદારી લેજો.
હો અરે બસ
અને
એ બી મુજબ
ભાઈ,
કામ આપણે હે ને
અહીંયા હાલે છે ને,
હા ઈમાનદારી થી જ સાહેબ.
આપણે હાથેદારી બસ, આપણે રૂપિયો ખાવો નથી, કોઈને
અને પચીસ વર્ષ લગી કામ ન જાય ને એ પ્રમાણે જ
હા બસ બસ
ખાવા દેવો નથી, વાપરી નાખો ને.
નાખવાનો જ નથી થતો.
બસ બસ, આપણે કામ જ એવું કરાવવાની માને તમારે.
હા બસ, વિકાસ વિકાસ આવો છે ગામનો.
હો કેવાય બસ આ એમ
હા
બરાબર ને?
મંદિરમાં નથી નાખવાનું, મસ્જિદમાં નથી નાખવાનું.
હાલો રેડી ને?
હા.
હાલો ભાઈ, ભાઈ કાલથી સાહેબ તમારે જે કરવું હોય તમે.
આ શેરીમાં કામ ગમે ત્યાં થશે,
અમે લોકો છે ને કાલથી ઓલી બાજુ હાર્ડ રોક છે ને વધારે, ઓલી બાજુથી અમે ચાલુ કરશું ઓલા ઘર લગી
હા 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 હા, ભલે ભલે ભલે,
અરે આ શેરી બાકી છે તો આમાં કામ કરી
ખોદાઈ જાય ને પછી, એટલે અહીંયા લાંબો
વાહ,
નાખવાનું, એ વસ્તુ કરવાની.
સમય ખુલ્લું ન રહે.
ના ના ના, કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં તમ તારે. હાલો
ઓછામાં ઓછી અહીંયા આ લોકોને અગવડતા પડે એ રીતના અમે
બધી.
બસ કરી દેજો સાહેબ.
ધ્યાન રાખશું, બરોબર છે?
સાહેબ આમ બધાનું સાહેબ જો આજે આ બધા ગરીબ માણસો છે સાહેબ, બરાબર સાહેબ?
ના ના, સો ટકા
એટલે થોડુંક બધા તમે રેમ દ્રષ્ટિ રાખી અને આમને બધાને ઝડપી કામ થાય, ઓછી થાય ને સાહેબ, એવું બધું કરજો.
અગવડતા ઓછી થાય એ રીતના. હા હા, એ
કારણ કે આમાં શું છે, જો આ બધા નાના માણસો છે.
અગવડતા રહેશે
અમે તમને સપોર્ટ
હા, પણ એ તો
પણ ઓછી થાય એવું કરશું.
કરીએ બસ, સપોર્ટ સપોર્ટ કરજો.
ઓછી થાય એવું કરજો તમે, બસ સપોર્ટ, બસ બસ.
અને સામે છે ને અમે પેલો ઓલો હાર્ડ રોક છે ને વધારે, અમે પેલા ઈ કરશું, પછી અહીંયા, કારણ કે અહીંયા બધા રહે છે જાજા, એટલે અહીંયા અમે પછી કરશું,
હા, એટલે ઈ કરાવી નાખે. હા, રિયા છે તમારે, આપણે ઓછા.
તમે તમારે ચા
બરોબર છે?
હા,
પાણી તમારી અમે પાછું
ના ના, ઈ ઈ કોઈ કોઈ નથી.
ઓ ના ના ના,
અમે તમે સહકાર આપ્યો.
તમે એસ્ટિમેટ,
વચ્ચેનો માણસ છું, મિડલ મેન માણસ છું, તમે સમજ્યા કે નહીં?
તોય તમે આમાં મદદ કરજો એમ, બીજું કાંઈ નહીં.
હું મદદમાં સાહેબ જો આ રહ્યો ત્રણ દિવસ તમારા માટે મેં સાહેબને મેં કડક ઓલામાં મેં તે દિવસે કીધું કે સાહેબ આ ગરીબ માણસો છે, તમે બધા ઓલા લઈને આવો, પણ મને કે ભાટી અમારે કરવાનું શું?
હા
મેં કીધું અમે તમારો વચ્ચેનો રસ્તો કરાવી દઈએ, બરાબર?
હમ
એટલે તમારો વચ્ચેનો મેં રસ્તો કરાવ્યો છે ભાઈ.
આ બોલે એ તમે આમ પેલા શું બોલે છે એ સમજો.
એમ નથી કહેતો પાટીલભાઈ, આ જે કામ કટિંગ ચાલુ થશે ત્યાં સુધી તમારે હારે રહેવાનું, આ લોકોને કહેવું પડશે ને તમારે.
હા, બોલ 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 બોલ. હા હા હા, તો કહીશ ને, હું ક્યાં નાખો?
અને પછી તમારે પછી ગમે એ વસ્તુનો ગમે એ થાય તો તમારે રિસીવ તમારે હારે જ રહેવું પડશે ને, કે તમે પછી એમ કહો કે આ વસ્તુ એવું તૂટ્યું ને આ બધું એમ કે હવે નહીં, તો
હું તો હારે જ છું, તમે બોલો તો હું તમારી હારે છું.
તૂટે એ વસ્તુ નહીં જડે.
એમને એને એની એ ભલે
તમે એસ્ટિમેટ પાંચ લાખનો વધારે આપજો, જો એમનું કહેવાનું થાય છે
હા, એમ
એ એ
પેલા સાંભળી લેજો.
તમારે જો ભાઈ ચતુર, તમારે જ એસ્ટિમેટ દેવાનો જ ભાઈ.
વસ્તુ બરોબર, એ તો અમારે જ દેવાનું છે ને
એકવાર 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 પૈસા દઈ
બસ તો પછી
બાકી
દીધા ને, એકવાર પૈસા દઈ દીધા ને પછી તમે એમ કહેશો ને એક રૂપિયા આપો તોય અમે નહીં આપી શકીએ.
હા એમ,
બરોબર છે, એ તો અમારા માટે જ છે ને.
હા હા, અને અને
હા એમ, બસ
મારું કહેવાનું તો એમ જ છે,
કામે તમારા લોકોએ જ
બસ
એ તો અમે જ કરાવશું, બીજું કોણ
કરાવવાનું છે. હા
કામ આપણે માથે
કરાવવાનું?
બસ, તો પછી શું હોય તમારે એમાં?
જ કરાવવાનું, આપણે જ કરાવવાનું.
અને બાકી તમને જે આ ફિરોજભાઈ જે વાત કરી એ તમારે લેટર પેડ ઉપર
બરાબર,
આપશું આપશું.
લખજો ને કાયમ.
લખી લખીને આપી દેશે તમતરભાઈ, બરાબર
મોડા
લખી દેજો,
ને?
મોડું તમને પરમ દિવસે હું આપી દઈશ, મોડા મોડું
બરાબર.
પરમ દિવસ આપી દેજો.
બધા બધાને એક એક હને કોપી દેવાની કાયમ હાચવવી.
હા, બસ કોપી. હા, હો હો, ઝેરોક્ષ
હું એક
હા
કરે
કોપી આપીશ
હા, એ તો પાછી અમે
આપણે
દલપતભાઈ, તમને
અમે અમે કરી લઈએ,
કરાવી
જ આપીશ, તમે પછી જે કાંઈ હોય આપી
હા, તમારે ઝેરોક્ષ બધાને આપી
એ તો અમે
દેજો.
દેવાની.
અમે બધા ઘરે ઘરે દઈ આવશું.
કરાવી લેશું અમારે
હો,
અને
આ શેરીમાં બધાને ઘરે ઘરે આપી દેજો.
બસ આપી દેવાનું, બસ બરાબર છે.
છે ને.
તમે ઝેરોક્ષ જોતી હોય તો તમે મને કહો કેટલી
એ મેં આપી દઈએ ઘરે ઘરે,
પણ આમાં એવું
કરાવીને આવું તો ઝેરોક્ષ કરાવીને આવું, બોલો.
કરી દેવાનું.
ઓછામાં ઓછા સાઠ મકાન
ખ્યાલ નથી પડતો કે આપણે દઈ દઈએ એને સમજાય છે મગજ
ફોન
આ લાઈનમાં હવારે
ઉતરી જાય.
કરાવીને આવજો ને તમારે,
હવારે થાય.
હા, તો હું
આપણને તો
એટલે ભાઈ બીજા નહીં
તમને કરાવીને આપીશ, બરોબર?
આ વસ્તુની ખ્યાલ પડે છે, એવું નથી.
ફોન કોપી કરાવીને આવજો.
હા, હું
હાલો
અમુક ને જેને નથી ખ્યાલ
તમને કરાવી દઈશ.
હાલો, રેડી?
પડતો એનું શું
અને
ચાલો હાલો નીકળો, હાલો.
કરવું?
એવું હોય ને તો તમારે
આ બાજુની લાઈન
હા,
શેરી એને આ બધાને નામ જ લોકા લોકા લખીને આપી દેજો.
ચાલુ હોય, આમાં કામ કરતા હોય, પછી ચાલુ
ઈ ઈ
ના ના એ
એ આપણે કરી નાખીએ
હું છે ને હું છે ને ગ્રામ
એટલે તો મેં કીધું અહીંયા તમે આ
એ આપણે કરી નાખીએ.
દલપતભાઈ દલપતભાઈ હું ગ્રામ પંચાયતને લખીને આપીશ તો
વચ્ચે ચાલુ કરશો તો અડધી લાઈન આમ છે, અડધી લાઈન
બસ,
કોપી બધાને
આમ છે,
એટલે એ તમારે બસ
મળશે.
એ સાહેબ
તમે વચમાં ખોદો
બસ ગ્રામ પંચાયત આપી દે, કોપી તમને
અમે કરી નાખીએ,
ભૂગોટર અડધી આમ
આપી દે.
એટલું આપણે કઈ લખી નથી નામ બધાને.
છે ને અડધી આમ છે.
હાલો,
એ હવે ખોદી ખોદવાનું ચાલુ આપણે લખી શકીએ ને,
અમને તો ખબર ને સાહેબ અહીંયા નાખ્યું એ વસ્તુ.
હા,
એક એક જણા નામ લખવાનું બે.
કોઈ માણસને એવું ન લાગે કે મારી આવી રે આવું કરે.
ના ના, આપણે લખી
ના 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 ના, બધા બધાની સાથે ભાઈ આપણે તો બધા બસ.
એટલે જે પણ તમે આવો અહીંયા, તમે કે આવો કોઈ બીજા અધિકારી અહીંયા આવે, પણ બીજા તમને ગામના કદાચ એમ કહે, પણ તમે પછી ડાયરેક્ટ એમ ન કહેતા કે આમ કરીને ઓલું કરી નાખ્યું માથે,
હા હા,
નો થાય, કોઈ
ના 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 ના
એ તમારી
દિવસ ન થાય,
ના ના,
જવાબદારી. હું સાહેબ એ કહું તમને
કોઈ દી કોઈ દિવસ ન થાય.
નો
ઈ ઈ
સમજો,
નો ભાઈ, તમે
વસ્તુ ઈ વસ્તુ ક્યારે થાય કે ઘર્ષણ હોય ને તો પછી અમારે અમારે રજીસ્ટ કરવું પડે,
તો થાય. હા એમ,
કેમ કે હને દસ હજાર ઉઘરાય નથી
અમારે સામે કેવું પડે. આમાં આમાં તો કોઈ સવાલ જ નથી.
પણ તમે તમને કદાચ
કદાચ એવી તકલીફ પડી ને તમે કહો સાહેબ બે કલાક બંધ રાખો, હું બે કલાક
પચાસ
હા
બંધ રાખી દઉં,
પચાસ ઘર આપણે
એવું
હા, બસ એવું.
એ કોઈ વાંધો નથી.
એમ નથી કહેતો સાહેબ, તમને કદાચ કોઈ
હા એમ, તમારી સાથે
મેં મેં જો ચતુરભાઈ ને
કહે તો અમને જાણ કરો તો અમે એને સમજાવી
બધી જગ્યાએ
તમારું ચતુરભાઈ ને ચતુરભાઈ, મેં તમને કેમ કીધું, આ તમે મને કોઈ નથી કીધું, મેં કેમ કીધું ઓલી બાજુ હાર્ડ રોક છે,
પણ હા હા
ના ના, એ તો મેં
પેલા હું
હા પેલા
હાલો ભાઈ, તું ચાલી એટલે ભાઈ તૂટતો હોય તો હું નાખી દઈશ.
ઓલું કરી, નહીં તો હું અહીંથી કરું તો તમારે લાંબો સમય અગવડતા થાય કે ન થાય?
તે પછી એટલે વધુ વધુ આપણે
એ તો ખ્યાલ પડે.
અગવડતા તમને નથી પડવા દેવી.
એ તો તમારે આમથી ને જ આવવું પડે સાહેબ, ત્યાં સુધી આ આકાર બાંધી રહે ત્યાં સુધી હાલવા ચાલવાનું
સહકારથી આપણે થાય ને. હા હા, બસ બસ, એટલે ઈ જ
અઢી
બધાને નડવાનું
કે
લાખ રૂપિયા
છે પબ્લિક.
ઈ કરી
તમારે
સાહેબ, ઈ જ કે
પછી પેલા હું ચોક પેલા કરી નાખીશ, ચોક જેટલે
પંદર દી ચાલવાનું.
એ તો કરવું જ.
બરાબર ચાલુ રહીએ,
તમારા ચોકે ચાલુ રહે, પછી હું વચ્ચેનું કરીશ, સમજ્યા?
વાહન આવવા
બરાબર.
એક
જવા માટે ચાલુ
બસ બસ,
એક શેરી ચાલુ રહેશે ને
સ્ટેપ બાય સ્ટેપ, હું
એ
એવી રીતે
સ્ટેપ બાય સ્ટેપ.
તમતાર તમે જે કહેશો ને એ રીતે કામ કરશે તમતાર તે
અને આમાં પ્રશ્ન કેવો છે, અમારી તકલીફ કે આખો અમારે ખોદાઈ જાય ને પછી જ કેબલ અમે લે કરી ગયા, થોડુંક ખોઈ દયા પછી એમાં એવું નથી થતું.
એ તો ત્યાં સુધી તમારે ન થાય.
એટલે અમારે છે ને તમારી સગવડતા હચવવાની ને અમારું કામ કાઢો, એ રીતના કરવાનું છે,
બસ બસ,
સમજી ગયો એ
બરોબર?
બરાબર ને? ભલે ભલે, હાલો.
પાંચ પંદર દી હે ને
હા, ના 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 ના,
હા, ભલે અમારે વધારે થાય એ કોઈ અમને ઇસ્યુ નથી, પંદર દી મોડું કામ પૂરું થાય એ કોઈ વાંધો નથી.
હાલો રેડી. ભલે સાહેબ, હાલો ચાલો સાહેબ, હો ચાલો.
બરોબર? સારું, ચાલો, ઓકે.
ચાર રસ્તા ઉપર આપણે જે પેલા પાઇપ નાખી દેશું,
હા,
હા
જેથી
આમાં આમાં છે ને
હા હા,
આવો રસ્તો માણ
જ્યાં જ્યાં અમારા જો
આવડો.
કે
હા હા
આ એક વસ્તુ કહેવાની રહી ગઈ તમને,
આવવા જવા માટે કોઈને
પાઇપ નાખીને માટી નાખી દે
હા હા હા
એક એક વસ્તુ રહી ગઈ કહું, જ્યાં જ્યાં આવા અમુક ચોક છે કે પછી ક્યાંક અમુક ઘર જે છે એમાં બે ત્રણ ઘર વચ્ચે એકાદો જે થોડોક રસ્તો
હા
એમાં એ
હા
ના, એ કદાચ
ઇસ્યુ નહીં આવે એવું.
હા
જો જરૂર પડશે તો એ તો અમે પૂછી લેશું.
હા
ચોકમાં તો કમ્પલસરી જ અમે નાખશું. ત્યાં અમે છે ને છસો એમએમ નો ડાયામીટર વાળો આરસીસી નો પાઇપ નાખશું.
હા, પાઇપ નાખશે એટલે તમારે.
આ જે ઓલા સ્લેબ આવે ને એની જગ્યાએ આરસીસી નો પાઇપ, એની અંદર એ પાછો પીવીસી નો પાઇપ, એની અંદર કેબલ, એ રીતના આવશે,
હા, પાઇપ એટલે પાઇપ કેબલ, એટલે ભવિષ્યમાં તમને કોઈ તમારે
બરોબર? જ્યાં ચોક ને
એટલે તમારે શું
જો
અત્યારે એવું
રસ્તો બંધ ન
એ
આવે ને ક્રોસિંગ
રહે.
તો સમજાઈ ગયું.
ક્રોસિંગ આવશે અહીંયા, આ ચોક છે તો અહીંયા તમારે એ ત્રણ પાઇપ
કરવાનું એમાં,
રસ્તા ચાલુ રહે,
આવશે તમારે,
હા, રસ્તા તમારે ચાલુ.
રસ્તા ચાલુ
રસ્તા જે આવે અહીંયા.
હા,
રહે તમારે અવારનવાર જવા માટે ગમે એને.
હાલો ભાઈ, બરાબર ને? ભલે સાહેબ, ચાલો હાલો, ઓકે ઓકે સાહેબ, ચાલો આવજો, ચાલો આવજો ભાઈ હો બધા.
ઓકે,
બીજું એમાં કઈ
હા,
ના ના.
ધ્યાન રાખજો, ફેરફાર
અરે no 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 no,
હો સાહેબ,
આ રહ્યું હે ને.
ત્યાં ચાલુ જ છે આ, એના માટે તો આપણે તમારે
ના ભાઈ ના, એવું નથી.
એમાંય પછી કાંઈ નથી થતું.
શું.
એમાં
બસ હવે હે ને આપણે
ભલે ભલે ભલે, ચાલો આવજો સાહેબ હો, આવજો
એ પ્રમાણે કામ
માલ જ નથી તો એમાંય નથી
આવજો.
ચાલુ કરાવજો.
થવાનું.
હા, ભલે ભલે ભલે, આવજો.
આની શેરી વાળા અહીંયા સુધી
હા,
હા, એ તો છે જ ને, આપણે એ
અલગ
પરમ દિવસે લખાણ
બધું
આપણે બધાને એવી રીતે કરવાનું કામ.
આપે, હો કોપી આપણને દેશે ઘરે ઘરે. ના, ઘરે ઘરે આપણે એક એક દેવાની ભાઈ, હાચવીને બધા રાખવાની.